ને રિપોર્ટમાં એ કાલ આમાં નવો કેસ છે ને એમાં એ લખેલી છે. તો તારીખ છે ને આવી દિલવરીની તારીખ ફેરતા એમાં અઠવાડિયા દસ દિનો પડી જાય. જો સીવું વખતે છે ને
કે બીજું પૈસું કઈ
હમ
એને તાર ખવડાવવું તો કેળું ખવડાય.
બીજું
ખવડાવવું એને એને પૂછ કે હું ખાવ, રોટલી ખાવી?
ઊભી રે દઉં.
આ એમ કે કેવું
કેળું ખાવું એમ કે એ રોટલી ખવાય એને કે કેળાથી શરદી થઈ જાય એને કે મીરુને
કેવું
કેળું જ ખાવું. લે હમણાં આપે નાની મીરા, મીરા આપે હો. એ મીરા, મીરા મારા હાથમાં કાંઈ નથી આવે જો શિવ લઈને. હને હને હો
કિરણ, બે કટકા કરી દેજો.
એ હા લાવ શિવ બે કટકા કર.
બે વાર દેજે થોડે થોડે.
હમ
દેવાનું નતો હયા હયા
ભાઈવું ભાઈવું હે ભાઈવું એને દઈ દે, હજી આઈ દઈ દે.
હાય
ઈ વાર ફોલીને દેવું પડે ને. હે ખાઈ જાય એમને એમ નહીં ખાઈ જાય. ફોલીને દેવો તો સાલું ઉખેડ નાખ. હા ઉખેડ નાખ. સાલું તો ખાહે તો ને રૂપારી
હાય હાય
ન ખાય તો છાલ કોણ ખાય? ગાય. મીરાને કેળું જ ભાવે કા? મીરાને છાલ ન ભાવે, ના પાડે
બધુંય ખાઈ જાસ મીરા.
ના પાડે.
મીરા સાયલું ખાઈ જાય ને કેરાય ખાઈ જાય. એને દેવા જોઈએ આપણે.
એ એ એ
જો હવે સાયલ દે ખાય.
હવે દે જોઈ છાલ દે જોઈ દે. ખાય કે નહીં ટ્રાય કર હાલ, ખાય કે નહીં ઈ ખાવી જોઈએ ને.
જો.
જો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો અટાણે હવા અગિયાર થયા ને અંદરથી મમ્મીનો અવાજ આવ્યો. એ કે કિરણ તો અહીં કંઈ ફ્રૂટ નથી ખાતી. પણ મમ્મી અહીં શાક ને રોટલા મને એવા ભાવે, કેમ મારે ફ્રૂટ ખાવું બોલો?
રોટલા ખાઈ લઈ.
આવું આગળ ન્યા ન્યા મમ્મી શાક વઘારવાની તૈયારી કરે ને મને મેળ નહીં આવે એટલે પછી હું અહીંયા આવતી રહી બાયણે. દક્ષા ભાભી ધોવે લુગડા, પીયું જો આગળ અહીં રમતી હતી બે બેનો રમતી રમતી ઈમણી ગઈ ને જીતભાઈ એની લાઈવ સ્ટ્રીમ કરે. વિરમભાઈ ગયા કૂટરમાં થોડુંક એને એ બ્રેકનો વાયરને હમું કરાવવાનું કામ હતું તે વયા ગયા. તે હવે હા તુલસીજીના પાન તોડે, શું કરવા હોય ખબર નહીં એને તુલસીજીના પાનને શું કરવા.
તું એનું શાક બનાવી હે જોઈ લે. મમ્મી જો શાક વઘાર લીધું, પછી છે ને જો અંદર આવી હું આકડીમાં હું ખાટલે બેઠી તો એનો અવાજ આવ્યો કે ફ્રૂટ કંઈ ખાતી નથી. અહીંયા સફરજન દઈ ગયા, એ કે ખાધા જેવડા છે બાપા, ખાવ નહીં કે. તે અહીંયા ત્યાં બેહીને ખાઈ લીધું તો શાકનો વઘાર થઈ ગયો, શાક ચડવાઈ આવ્યું ને હવે હા હવે નથી આવતું ને એટલે હું અંદર આવી. મેથી બટાટાનું વઘાર્યું એટલે એનું શાક છે ને આમ ચડતું હોય ને એનો હા ગમે, એટલે તેલમાં વઘારે ને તો અહીંયા હા ન ગમે, એટલે હવે મેં કીધું હાલો નહીં વાંધો આવે, એટલે આવી અંદર હવે.
હા તો જો સીતારામને જય શ્રી કૃષ્ણ. દાળ ધોઉં છું.
હા
સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે હવે મોકો મળી જાય છે હમણાં કિરણ આવી છે તે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો. અને બીજું કે જે દક્ષા સીતારામ જય શ્રી કૃષ્ણ કરવામાં આવી ને એના મોબાઈલમાં
હા
ત્યાં પ્લાન બીજો હતો કે ગુવારનું શાક બનાવવું અને મેથી બટેટા વઘારી.
હમ હા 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 એટલે નક્કી છે કે વિરમભાઈના વિડીયોમાં ગવાર હમા માસી કરતા હતા અને અટાણે મેથી બટેટાનું વઘાર્યું
હા હા, તે મેથી બટેટાનું વઘારીને રાખીને સાંજે થેપલા બનાવવાના હતા, તો એ કેન્સલ થયો.
એવું હતું, ઈ કેન્સલ થયું.
અને પછી મને એમ થયું કે હવે એ દાળ ભાત નથી કર્યા કિરણ આવી તે દીના, ને એ દાળ ભાત ખાતી હોય તો મેં કીધું કાલને દાળ ભાત બનાવી નાખું, મેથી બટેટાનું શાક બનાવી નાખું ને ગુવાર હમા કરેલા મૂકી દીધા તો કાલે થાહે મેં કીધું તો, એટલે પછી એ કરી નાખ્યું.
હા હા ઈ બરાબર છે.
તો આપણે હા
નકર અટાણે ગવારનું કરવાનું હતું ને મેથી બટેટાનું શાક વઘારીને મૂકવાનું હતું, તે સાંજે પરોઠા કરવાના પ્લાન ફેલ.
પાછું બધુંય છે એમ કે એવું નથી એમ કે આપણે અહીં મળી જાય રે, આપણે કંઈ વસ્તુ ન હોય તો એ એ કઈ ઉપાધિ છે નહીં. તે જે આપણે દાળ ધોઈ નાખીએ.
જે જે ખાવું હોય તો અહીંયા લઈ આવવાનું.
હા
પણ ને છે ને મમ્મી સવાર જો કઢી બટકા મસ્ત બનાવ્યા હતા એનો શિરામણ કરી લીધું. એ બધું અહીંથી સાફ સફાઈ કરીને ડાયરેક્ટ મમ્મી પછી બપોરનો જ પ્લાન કરતા હોય કે હાલો બપોરે હું બનાવીશું, આવું દીકા આવું આવું આમાં આવું એવું છે.
હા,
એટલે મમ્મીને બે ત્રણની ટાઈમ ઈ જોઈ કે અટાણ હું બનાવું અટાણ હું બનાવું.
હું બનાવું હું બનાવું એ જ.
ને શાક લેવા ગયા તા એ મને પૂછ્યું કે હું તાર ખાવ, મેં કીધું ગમે એ હાલશે, હમણાં તો શાક ભાવે છે એટલે ગમે એ હાલશે.
હા, મેં રોટલા ને શાક ને ખાઈ લઈ છે એમ કે, પણ તોય મેં કીધું કે આજ તો દાળ ભાત બનાવી નાખીએ પેલા ને.
હમ
તે હવે જો આજ સાસ હજી નથી મૂકી, તો મેં કીધું કે આ છે ને દાળ ભાત ને મૂકી દઉં ને તો સાસ થઈ જાય થતા થતા, એ તો થઈ જાય આ બધું કરતા કરતા.
ઈ હું કરું હવે સાહેબ છે ને હું કરી નાખું. હમ હા તે ઈ હું હાલો પાસે બેહું સાહેબ કરી નાખું ને. દાળ ભાત આજ છે એટલે આજ શાક રોટલો થોડુંક ખાય, નકરામાં બધા કે કિરણબેન રોટલો ઓછો ખાજો કે હમણાં ગરમ હોય તી.
હા
પણ આ શું છે કે થોડોક.
ને મેથી બટેટાનું એને જીરીક ખાય, જાજુ નહીં ખાય.
હા,
દાળ ભાત છે એટલે શાકની કંઈ બહુ જરૂર નહીં પડે.
ગરમ વસ્તુ ખાઉં ખરી પણ જરાક ખાઉં, કેમ કે એ બધી વાત બરોબર છે. અટાણે ત્રણ મહિના સુધી ધ્યાન રાખવું જોઈએ કે બહુ ન અતિ ખવાય, એટલે આપણે નુકસાન છે.
હા
કરી ખાઈએ તો પછી ખવાય.
હા હા, એટલે એ જીરીક ખાય, બહુ ન ખાય એમ કે એવી વસ્તુ.
હા, બહુ ન ખવાય ને. આમ તો જો કે રોટલો ને રીંગણા ને એ આપણે ઝીણકેથી ખોરાક છે, એટલે થોડું થોડું ખાવામાં એટલું વહેમું ન લાગે.
હા, ના
આપણે ઝીણકેથી ખાલી રોટલીયું ખાધી હોય ને તો અટાણે વહેમું લાગે, ન ખાઈ.
તો ન ખવાય રોટલો, મન થાય તો એ ન ખાઈ શકો તમે.
પણ આ તો કાયમીનો ખોરાક.
પણ આ તો કાયમી તારે તો કોઈ દી રોટલીનું તો સવારે ને સાંજે જ જરા કોઈ, બાકી બપોરે તો તારે રોટલા જ હોય.
હમ હા, એટલે એટલો વહેમો ન લાગે.
હા,
થોડોક ખાઈએ ને એ ના નડે, શરીરને ગરમ ના લાગે.
ના, આપણે એક દી રોટલા ન હોય તેમ થાય કે રોટલા, એટલે આપણું કામ એવું છે રોટલા ખાવાનું, એટલે કઈ વાંધો ન આવે એમ તો.
એવું કામ છે. લાવો, હું હાલો સાહી નામી દ્યો તો ફેરવી નાખું.
હાલો હમણાં.
લેતી માર દીકો, લેતી હા, મને પાણી દેવા આવે. હા, માર દીકો આવે પાણી દેવા. હા, પાછું પીવું બીજી વાર.
हाँ, शर्माना क्या ही है ना।
એ એ એ thank you Shivu.
Q.
તો બે વાગ્યા ને હવે છે ને જો અમારે બપોરા કરવા બેહવું. સાહેબ એક મમ્મીને મેં કરી દીધી હતી, બાકી પાછો એની દાળનો વઘાર કર્યો ને દક્ષ ભાભી ભૂંગરા તૈરા પછી ત્યાં પાછી છે ને બાયણે વહી ગઈ, બાયણે વહી ગઈ ને શિવને કહું હાલ તને ખવડાવી લઉં કહું ને હાલ બાયણે. મને એ કહે છે ને તેલનો હા નહીં ગમે, આમ આમ કરે. હાલ મને કે, મેં કીધું તને કા નહીં ગમે? તો એમ થાય કે એ છે ને મારી છે ને એ અટાણે એકલી એકલી જોઈ છે ને દાળ ભાત એને બાકી હતા ખાવાના, એ એકલી એકલી જોઈને ડીશમાં લઈ આ ભાત લીધા.
હા,
હવે દાળ નાની ને કે દાળ ધગે છે હજી, દાળ નાની ને કે નાખી દે. તો અહીં ભાત ને જો અહીંયા છાશ ને અહીંયા ભૂંગરા, અહીં રોટલી, અહીં રોટલા, અહીં રોટલો, અહીં રોટલી, પછી અહીં મેથી બટેટાનું શાક ને આમાં છે દાળ.
લે શિવને હવે દાળ નાખી દો. હવે લેમાં એકાથી ન લે. હા, જો હવે શિવને દાળ નાખી દઉં. જો
હા શિવ, દાળ ધગે દે, ડીશ દે આમણે, નકર પછી ધગે.
ધક ધકતી છે
લાવો લે, એની ભૂંગરા મૂક્યા.
એ ભૂંગળા પછી મૂકજે, દાળ નાખી દઉં.
બોલો એમ દાળ લાવો ઠારી દઉં, ભૂંગરા બીજામાં લઈ લે.
લાવ હમણાં
નહીં સીવું છે ને એ તો ઠીક. સીવું આમાં જોઈને કેતો તને કા તેલનો હાનો ગમે, શું થાય શું થાય કેતો
ચાકે કેમ થાય તને?
ચમચી દે, પણ તું પેલા કે તેલનો હા તને કા હાનો ગમે, કેમ થાય? આમ જો તો કેમ થાય?
એક શિવને કેમ થાય તને? તેલનો હા આવે ને ભૂંગળા કરીએ તો તો કેમ થાય તને?
<laughs> જોઈ જોઈએ બધા આંબુ કેવું કે.
એની એની મમ્મીને જોઈ જોઈને બધું કરે છે.
હા, એ આ કે એમ પોતે કે
એને કાન તો હોય જ.
જઈ સુરી લીધા પણ ધકતા તે ખાતી નહીં.
હા હો, સુરી લીધા પણ આમ આવતી રહે, હું તને ડીશ દઈ દઉં એમણે. આમ આવતી રહે. એ હાલો પીયું, અહીંયા પગ નથી પછાડવા, હાલો ખાવા, પગ નથી પછાડવા, હાલો ખાવા બેહવું છે. પોંઢાને સાડા પાંચ વાગ્યા ને આગળ છે ને જો ચા પાણી પીધા અને બપોરે આજ મોડું ખાધું હતું ને એટલે મોડો ચા મૂક્યો હતો ને મમ્મી વૈયા ગયા હતા વાં ખડના થુંબડા લેવા. હું જાતી ત્યાં આગળ ચા બનાવીને દેવા ને વિરમભાઈ હમણાં જ હતા, એને બોલાવ્યા. અમે બેન ભાઈ વાંઈ ચા પી લીધો ને તમારા હાટ લઈને આવતી હતી તો
હા, પણ હું પછી ત્યાં છે ને બપોર વહી ગઈ ખોલ લેવા. આ સી આ સીવું છે ને અહીં ઘડીક વાર ફંદા કર્યા મારી પાસે, તે હું સીવુંને રમાડતી હતી ને બે કે કે અહીંથી આંબરા આંબળ ને તે એમ કરી ને એને અહીં બેહાડી બધું કહું વાંથી હું થોડું ખલ લઈ આવું.
તો તો તમે પૂગ્યા.
તે થુંબડા થુંબડા અસલ હતા ને તે જો આને નાખ્યા, જો ત્યાં ખાઈ.
મને છે ને રહી રહીને જરીક સાડા ચાર વાગે ઝોલો ચડી ગયો હતો, એટલે એમ જાગતી હતી, તમે નાની દીકરી વાતો કરતી હતી તો હું સાંભળતી હતી.
હા હા, સાંભળતા હોય પણ આપણે ખાલી એમ થાય ઘડીક વાર લોટી લઈએ.
હા, તાતા પછી હું કહું ઘડીક રહીને ચા મૂકવા, અમે બપોર મોડું મોડું ખાધું હતું.
હા, તે વાકી કઈડે લેવાના હોય થુંબડા, તે પછી કેટલી ઘડી લેવાય?
હમ
બે પાથરા લઈને ન્યા નાખીને આવતી રહીને થોડુંક કડવું કડવું પાડ્યું, એવું કર્યું. તો હવે હું કહું હમણાં છે ને આને થોડુંક લીલું નાખીએ, પછી હવે વિરમકા દક્ષા જાહે ને તે બે પાથરા સેતી ભરી આવશે, પછી હું લઈને ન આવું. આપણે હાલતા હોય મન મન ને એમાં લેવું ક્યાં ભારી.
ઓલા ત્રણેય બાયણે નીકળી ગયા રમવા, શિવું, પિયુ ને જીતભાઈ, એને લઈ ગયા બાયણે રમવા. કાકો દીકરી ને મામો દીકરી બધાય નીકળી ગયા બાયણે રમવા.
હા, ને આ ચા કિરણ મેં બનાવી લીધો હતો, તે પછી અહીંયા આવી.
એટલે કાયમ તમે મને બનાવીને પીવરાવો, આજ મેં બનાવ્યું
હા, આજ પછી હું આ વહી ગઈ હતી ખડવા લેવા, તે આજ કિરણે બનાવ્યો હતી. પછી હું અહીંયા આવી હતી, સાંભળી આવી સા લઈને. મેં કીધું કે હાલો સા પી નાખશે, હવે હાથ પગ ધોઈએ.
મોડો.
જો
હવે હાથ પગ ધોઈ ચા પેલા પી લીધો,
હા, સા પેલા પી લીધો, પછી ઠરી જાય. એને ક્યાં ને આપણે હાથ બોરવા હોય, એ આપણે ખેતરમાં કામ કરતા હોય તે નથી લઈને જતા સા, એમને એમ પી લઈએ.
એમાં ક્યાં હાથ બોરવા. હા હા હા,
ક્યાં આપણે ક્યાં ધોવાતા હોય આપણા.
તો કાયમી આ બધા મજૂર માણસો કામ કરતા એને ચા આવે એટલે એ બેસી જ જાય સીધા પીવા.
હા, સીધા પીવા બેસી જાય.
ત્યાં
આપણે ખૂબ કામ એવા અમે કર્યા ને ખૂબ ખેતરમાં સા પીધા, રોટલાય ખાઈ લઈએ કઈ ખેતરમાં.
એ ક્યાં અહીંયા હા રોટલા ટાણે હાથ પગ ધોઈએ, પણ ચા ટાણે કઈ હાથ પગ ધોવા ન બેસે.
હા, હાથ પગ ન ધોવાય, રોટલા ખાઈએ તે ત્યાં પડ્યું હોય પાણી,
હા, ન્યા ન્યા હાથ પગ ધોઈને ટૂંકમાં ન્યા ન્યા ખેતરમાં ખાઈ લે ને પછી પાછા કાંઈ લાગી જાય ઘડીક પોરો ખાય.
મજા આવે એમ થાય કે ખેતરમાં. હા હા, આઘા ખેતર હોય ત્યાં શું કરે માણસ?
હા, અહીંયા ક્યાં અહીંયા ખેર આવવાનું હોય.
હા, તે ભેગા પાણીના અંડા ભર્યા હોય ખેતરે જાય ત્યાં ખાઈ લઈ ત્યાં હાથ પગ ધોઈને.
આ જોઈ લ્યો, જોઈ લ્યો.
એ જ ખાવું છે.
હા, અહીં હસ દક્ષા ભાભી,
એ મારે નાખ્યું ને તો ન ખાધું તી. હું હું કઈ મારા હાથનું જ ભાવે. હું વાતે કાઢી આવું ને એ ખાય.
તમારા હાથનું જ ભાવે
આજે તાજું તાજું જ નાખ્યું.
ને કાયમી તમે નાખતા હોય ને.
આ ના ઓલી લીલી સાઈડ નાખું ને આપણે મંગાવી ઈ નાખી ઈ નથી ખાતી. આ ધ્રોકડ ઓલું ખળ જેવું વાઢી આવી ને ઈ ખાય છે.
ને પાછા અમારા દક્ષ ભાભી એવા એવા રાખ્યા છે કે એને ડાઇનિંગ ટેબલ ઉપર.
ખુરશી ઉપર ખુરશી ઉપર પેલા અહીંયા ન ખાતી નથી, માં ખુરશી બેહાડીને ઊંચા હાટા રાખીને ખવડાવતા હતી, એને ટેવ પડી ગઈ. તે હવે તો હું એથી જ નાખું, પણ આ તો
હા, તેમ જો અટાણા સુધી અહીં હેઠે પડ્યું તું, ન ખાધું.
ન ખાધી.
હવે
ખાતી નથી ને તે મેં ખુરશી ઉપર નાખ્યું. બહુ હું તો હેઠે જ નાખું, બહુ એવા નથી કરતી, પણ નથી ખાતી ને એટલે પછી ખુરશી નાખવું પડ્યું.
નકર એ પેલેથી તમારી જે પેલા હાથમાં જ તમારે આવી હતી,
મારા હાથમાં જાય. હું વાહ વહી ગઈ હતી, આવી જન્મી તો અહીંયા ત્યાંથી તેડીને લઈએ.
એ તો કહું વડલેથી તેડીને લઈ આવ્યા હતા, એટલે ઈ તમારી હેવાઈ થઈ ગઈ ને.
હવે તો એવા તો મારે જ છે.
જો એને છે ને દોવા જાવીએ તો દક્ષ ભાભી સોડે બાંધે, એટલે ઈ ટાણું થાય ને તો દક્ષ ભાભી આગા પાછા થાય ને તો એને આમ જોયા જોઈ જોયા જોઈએ જ.
હમ એને રોટલી રોટલા નાખતા હોય ને તે આપણે અહીંથી ઠામ લઈને નીકળીએ ને ધોવા, તોય મારા સામું જોયા રાખે. પણ હવે તો હે ને એક જ ટાણું દે, ત્રણેય ટાણા પેલા દેતા, પછી એને ટેવ પડી જાય તો આપણે એને આપણે હોયતા ખરી, પછી ટાણે ટાણે પછી આપણા આમ વાટ જોઈને બેહે.
હા, જોયા રાખે.
એને ઢોરને તે એક ટાણું એમ તો સાંજે ભૂહોની ટોપડી ભરીને રાખીએ, ગાય હાટું કરીએ ને એને હાટું રાખીને રોટલા રોટલી બપોરે ને હવ બપોરે હવે એક ટાણું દઈએ ને સવારે કઈ વૈધું એ દઈ દઈએ.
એક જ ટાણું, એક જ ટાણું ટોપિયામાં દેવાનું. ઈ તો હા એમાંથી તો દઈ
હવે જોઈએ ને ભાઈ ઉતી ખાય.
ભાઈ હું ખાઈ આપે.
હજી ગાય દોવાની વાર હતા તો ખાઈ લે. હા
જોયું ને દક્ષા ભાભી ના આવ્યા.
હા.
એ આવી ખાધું.
દિયા થમવા આવ્યો ને છે ને, જો કાલે અમે એમાં લેડી હોસ્પિટલે રિપોર્ટ કરાવી આવ્યા ને હું તમને બધાને કહેતા ભૂલી ગઈ હતી, કોમેન્ટ આમાં આવી, કિરણબેન ડિલિવરીની તારીખ કઈ આવી તો કહેજો. પછી થોડાક દી પહેલાં જ કોમેન્ટ આવી હતી, મેં કીધું હોસ્પિટલે તારીખ આવી જાય ને તો એ જણાવી દે, તે તમને બધાને ઓલું હોય ને વાટ જોતા હોય ને, એટલે કાલે જણાવતા ભૂલી ગઈ. પછી આજ મેં છે ને હરખું જોઈ લીધું, મમતા કાર્ડમાં લખાવી લખી ગયેલી છે ને રિપોર્ટમાં એ કાલ આમાં નવો કેસ છે ને એમાં એ લખેલી છે. તો તારીખ છે ને આવી શિવુનો બર્થડે છે ને એ જ મહિનાની તારીખ આવી, એ છઠ્ઠા મહિનાની સત્તર તારીખ આવી ડિલિવરીની તારીખ. હવે ફેર તો એમાં અઠવાડિયા દસ દિનો પડી જાય. જો શિવું વખતે છે ને છઠ્ઠા મહિનાની દસ તારીખ આવી હતી, ડૉક્ટરે લખી દીધી હતી, એ લોકો તો હિસાબ કરીને લખી દઈ મહિના ગણીને, એટલે દસ તારીખ આવી છઠ્ઠા મહિનાની. તો શિવુનો જન્મ પહેલી તારીખે થયો એટલે દસ દિવસનો ફેર રહ્યો. ને હવે આમાં છઠ્ઠા મહિનાની સત્તર તારીખ છે એટલે હાથ દી મોડું, શિવુની તારીખ આવી હતી ને એથી હાથ દી મોડું, એટલે હવે કેટલા દીનો ફેર રહી એટલે મહિનો એક જ આવશે, નાનો બાવનો ને શિવુનો મહિનો એક જ આવશે, પણ તારીખમાં કેટલો ફેરફાર રહી એ હવે નાનું બાવ આવશે પછી જ ખબર પડશે નવું મહેમાન. એટલે હવે આપણે મહિના ગણવાના છે. તો બધા વાટ જોતા હતા તો ધીરે ધીરે બધું આગળ હજી ઓલું થતું જાહે એ તમને જણાવતી જાય. હવે તો તમને દિલવરીની તારીખે જણાવી દીધી. પેલા બધા પૂછતા કે કેટલા મહિનો છે ને આ ને તેને બધું ધીરે ધીરે જણાવી દીધું. હવે તારીખે જણાવી દીધી એટલે હવે આગળ જી પછી ઓલું થાય એ બધું છે ને જણાવતી જાય. પિયુને શું કરવા જવું છે?
ગાય.
હે, શું કે?
એમાં દૂધ પીવાનું હોય ગાય.
આમ જો, એમાં બોટલમાં દૂધ દૂધ ભર દઉં, બોટલમાં લાવ ભર દઉં, લાવ. તો
લાગી જાય પલંગ હરખી રે.
તાર બાબા જાઉં હમ બાબા જવું છે? મને લઈ જાવી છે? લઈ જાવી? રિક્ષામાં બેહવા દે મને? હે, બેહવા દે કે ના પાડે? પીયું બેહવા દે તો જવાબ દે. આ બોલો,
રમતમાં હું.
હા બોલો, હા બોલો. હમ.